સૌથી પહેલા ગુજરાતની અંદર ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળાની અંદર મોજ પડશે, કેમ કે ઉનાળુ વેકેશન પડવાનું છે અને આ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મુસાફરો માટે નવી યોજનાની જાહેરાત કરી છે. યોજનાનું નામ છે મન ફાવે ત્યાં ફરો યોજના. મિત્રો, આ યોજના હેઠળ તમે લોકલ બસની અંદર, એક્સપ્રેસ બસની અંદર, નોન એસી બસની અંદર અને એસી બસની અંદર મુસાફરી કરી શકો છો. ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ પણ ધામે તમે જઈ શકો છો. આ માટે સરકાર દ્વારા મન ફાવે ત્યાં ફરો નામની યોજના છે એ જાહેર કરવામાં આવી છે. આ યોજનાની અંદર તમારે એક પાસ કઢાવવાનો રહેશે. પાસની કિંમત છે એ ચારસો ને પચીસ રૂપિયા અને ચૌદસો ને પચાસ રૂપિયા રાખવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ચારસો ને પચીસ રૂપિયામાં તમે ચાર દિવસ સુધી ગુજરાતની બસની અંદર કોઈ પણ જગ્યાએ ફરી શકશો અને ચૌદસો ને પચાસ રૂપિયાનો તમે પાસ કઢાવશો તો સાત દિવસ સુધી ગુજરાતના કોઈ પણ ખૂણે તમે બસની અંદર ફરી શકશો અને બસની અંદર ફરવા માટે તમારે કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે. તમે ગુજરાત સરકારની મન ફાવે ત્યાં ફરો નામની યોજનાનો પાસ કઢાવી અને ઉનાળુ વેકેશન છે એ માણી શકશો. ગુજરાતના કોઈ પણ ખૂણે જઈ શકશો, કોઈ પણ યાત્રા છે એ તમે કરી શકશો.